કોસમ્બા ખાતે આતુરન ગામ ખાતે ખેતરમાં કામ કરનારની હત્યા કરાઈ હતી જેને લઈ લાશને પીએમ અર્થે સુરત સિવિલમાં ખસેડાઈ હતી

ઉમેશ વસાવાને માર મારવાની ફરિયાદ આપેલ છે આ જે ઉમેશ વસાવા છે એને માથાના ભાગે કોઈ ઈજા થવાથી હાલતમાં સિવિલમાં દાખલ કરવામાં આવેલ હતા અને હાલમાં તેઓ મરણ ગયેલ છે અને જેના લાશને પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ છે હાલમાં એનું પીએમ થયા બાદ આ બાબતે મોતનું કારણ જાણ્યા બાદ બધું કલમ ઉમેરી એ બાબતે તપાસ કરવામાં આવશે

હાલમાં તપાસ ચાલુ છે અને ત્યારબાદ આ વિગતવાર જે પણ સેક્શન ઉમેરવાની થાય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે કેટલા આરોપી હતા એક જ આરોપી નામ ફરિયાદમાં છે અને હાલમાં બીજું કોઈ નામ નથી ઇલિયાસભાઈ છે ઇલિયા